શ્રવ્યઃ શ્રીમદ્ ભાગવત દશમ સ્કંધ આદરાત પ્રત્યહં વા સકૃદ વર્ષે વર્ષે વાચ્યોથ પંડિતૈઃ.
શ્રીમદ ભાગવત સમાસ્કંધ આદરાત પ્રત્યહં વા સકૃત વરચે વાચ્યો વાચ્યોથ પરમતે.
અને શ્રીમદ ભાગવત પુરાણનો જે દશમ સ્કંદ તે જે તે નિત્ય પ્રત્યે આદર થકી સાંભળવો અથવા વર્ષો વર્ષ એકવાર સાંભળવો, અને જે પંડિત હોય તેમણે નિત્ય પ્રત્યે વાંચવો અથવા વર્ષો વર્ષ એકવાર વાંચવો.
મહારાજ શ્લોકમાં બે વાર વર્ષે વર્ષે લખી છે. પ્રત્યહં વા સકૃત વર્ષે વર્ષે વાચ્યોથ પંડિતે, વર્ષે વર્ષે વાચ્યોથ પંડિતે.
શ્રીમદ ભાગવતનો દશમ સ્કંધ પ્રતિદિન શ્રદ્ધાથી સાંભળવો. જો શ્રદ્ધા ન હોય તો પોતાનું ઈચ્છિત ફળ મળતું નથી. શ્રદ્ધા વિના કરેલો હોમ, આપેલું દાન, તપેલું તપ, જે કાંઈ સાધન કર્યું હોય, હે પાર્થ, તે અસત, વ્યર્થ કહેવાય છે. તે સાધન મૃત્યુના પછી કે વર્તમાનમાં કાંઈ જ ફળ આપતું નથી. તે દશમ સ્કંધ રોજ સાંભળી શકાય નહીં તો દર વર્ષે એકવાર પણ સાંભળવો. અને સંસ્કૃત પાઠ કરી શકે એવા જે બુદ્ધિશાળી વિદ્વાન પંડિત હોય તેમણે યથાશક્તિ દશમ સ્કંધનો પાઠ કરવો, વાંચવો. જો રોજ પાઠ વાંચી ન શકાય તો વર્ષમાં એકવાર પણ વાંચવો, તેનો પાઠ કરવો. કારણ કે દશમ સ્કંધનું શ્રવણ અને કીર્તન, વાંચન ભક્તના બધા જ અનર્થોને શમાવી દે છે અને તેને ભગવાનના ધામની પ્રાપ્તિ કરાવે છે. તે ભાગવતમાં જ કહ્યું છે કે જે ભગવાનની ચરણ સેવા કરવા ચાહતો હોય તેણે પોતે સ્થાપેલા સદ્ધર્મની રક્ષા માટે સ્વીકારેલી છે લીલા મૂર્તિ જેણે આવા યદુશ્રેષ્ઠ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાનના અનેક પ્રકારના કર્મોનો નાશ કરનારા ચરિત્રોને આ ગ્રંથથી સાંભળવા જોઈએ. જ્યારે શ્રી મુકુંદ ભગવાનની કલ્યાણમયી
દિવ્ય ચરિત્રો છે એમ કહેવાનું. એ બધાએ ભગવાને મનુષ્ય ભાવે ચરિત્રો કર્યા હોય એ અતિ દિવ્ય છે અને એ ભગવાનની મૂર્તિમાં આપણને જોડે છે અને ભગવાનની મૂર્તિમાં પ્રેમ કરાવે છે આ ચરિત્રો સાંભળવાથી.
જ્યારે શ્રી મુકુંદ ભગવાનની કલ્યાણમયી કથાઓનું શ્રવણ, કીર્તન અને ચિંતન નિરંતર થતું રહે છે ત્યારે ભક્તના હૃદયમાં તેમની ભક્તિની અભિવૃદ્ધિ થાય છે અને તે ભક્તિના પ્રતાપે જ્યાં દુસ્તર કાળની પણ ગતિ નથી આવા ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે.
જે ધામની પ્રાપ્તિ માટે અનેક રાજાઓએ રાજ્યપાટનો ત્યાગ કરીને તપસ્યા માટે વનવાસ કર્યો હતો. ભગવાન મુરારીના ગુણ લીલાઓનું શ્રવણ બધી જ જાતના ક્લેશોને નષ્ટ કરે છે. જેની શ્રવણ અને કીર્તન ભક્તિ પુણ્યરૂપ છે, આવા શ્રી કૃષ્ણ ભગવાન પોતે જે ભક્તો પોતાની કથા સાંભળે તેમના હૃદયમાં વસીને રહે છે અને પવિત્ર મનવાળા તે ભક્તોના બધા જ અમંગળોને વિનાશ કરે છે. દેવાધિદેવ વિષ્ણુ ભગવાનના ચરિત્રોનું અને અવતારોનું જે શ્રદ્ધાથી સંકીર્તન કરે છે તે બધી જાતના પાપોથી મુક્ત થઈ જાય છે. અપાર મહિમા સંપન્ન ભગવાન શ્રી કૃષ્ણની સંકીર્તન અને શ્રવણ ભક્તિ કરવામાં આવે તો તે ભગવાન તે ભક્તના હૃદયમાં આવીને વસે છે. અને જેમ સૂર્ય અંધારાનો નાશ કરે છે કે પવન જેમ વાદળાને વીખી નાખે છે, તેમ તેના બધા જ દુઃખોનો વિનાશ કરી દે છે. આ
ધુનોતિ શમલમ શરત યથા એમ. ધુનોતિ શમલમ એ બીજા શ્લોકમાં છે, આમાં નથી એમ. શરત યથા, શરદ ઋતુ આવે એટલે આકાશને એકદમ નિર્મળ બનાવી દે, પાણી એકદમ તાજા તેલ બનાવી દે. એવી રીતે ભગવાન હૃદયમાં આવે ચરિત્ર દ્વારા, તો ચરિત્ર સાંભળતા હોય એટલે એની અસર થાય, એની મૂર્તિ બરાબર સાંભળે, અને સાંભળે એટલે આના હૃદયના બધા મળ છે એને ધોઈ નાખે છે.
જેમ સૂર્ય અંધારાનો નાશ કરે છે કે પવન જેમ વાદળાને વીખી નાખે છે, તેમ તેના બધા જ દુઃખોનો વિનાશ કરી દે છે. આ કરતાં પણ વિશેષ વિગત શ્રી ભાગવત મહાત્મ્યથી જાણી લેવી.
એમાં બહુ મહિમા કીધો છે શ્રીમદ ભાગવતમાં, દશમ ભલા ભાગવતમાં મહિમા બહુ કીધો છે.
એક પ્રશ્ન હતો સુરત સ્વામીનો. સુરત સ્વામીનો પ્રશ્ન હતો કે ભગવાન અત્યારે કોઈ ઉત્સવો થતા હોય, એ ઉત્સવોમાં મોટા સંતોની સેવા કરી હોય, દર્શન કર્યો હોય એ, અને બીજું કે મહારાજ વખતે જે ઉત્સવ સમય થતા એને યાદ કરવા, એ બેમાંથી શ્રેષ્ઠ કયું ગણાય?
બધું શ્રેષ્ઠ કહેવાય. એટલે દિવ્ય ભાવથી આયના ઉત્સવોનું ઓલું કરે, પણ આ ઉત્સવો કરતા મહારાજના ઉત્સવો છે એમાં સીધી મહારાજની મૂર્તિનો સીધો સંબંધ છે. અહીંના ઉત્સવોમાં તો થોડોક ભાગ ત્યાગ કરવો પડે ક્યારેક. હવ ગ્રહસ્થ છે એ લગ્નનો હોતે ઉત્સવ કરે છે, તો એ ઉત્સવને ફટાકડા બેમાં ફૂટતા હોય. હવે એને યાદ કરે તો ધૂનોતી શમલમ થાય કે કેમ, એ મોટો સવાલ છે. એટલે આપણે ઉત્સવ કરતા હોઈએ, અત્યારના આધુનિક ઉત્સવો, એમાં નિર્મળ ભાવથી જો થતું હોય તો એને યાદ કરે તો થઈ જાય.
દાખલા તરીકે શાસ્ત્રીજી મહારાજે બધા ઉત્સવો ને એવું બધું કરતા, યજ્ઞ અને એવું કરતા, એમાં શાસ્ત્રને પેરેલલ એમ કે આપણને પ્રતીતિ થતી હોય કે આમાં મહારાજનું, પછી કેવળ ને કેવળ ઉત્સવનો ટાર્ગેટ હોય અને થોડો પ્રશ્ન રહે એવો, એટલે સૌથી સારું કે મહારાજના ઉત્સવને યાદ કરવા, મહારાજે જે ઉત્સવ યાદ હોય એ જ કરવા. કારણ કે ભાગવતમાં ને એમાં આમાં જે કીધું છે એ બધા ઉત્સવો યાદ કરવા, એને યાદ કરવાનું કીધું છે. આધુનિકનું બહુ સ્ટેટમેન્ટ ક્યાંય નથી અને ક્યાંક બીજે ગોતવું પડે અને એનો ટેકો મળી જાય તો સારું કહેવાય, એમાં કંઈ વાંધો નહીં. એટલે ક્યારેક ક્યારેક આપણે માનો દાખલા તરીકે હોળી ઉત્સવ આપણે કરીએ તો આપણે ગાંડા થયા હોય, હવે એને કોઈક જોવે તો એનું ઓલું અંતકાળે એને, તોય મહારાજે તો એવું કીધું કે ભગતને યોગે કરીને ભગવાનની મૂર્તિ યાદ આવી જાય, આપણું એને ગાંડ પણ યાદ આવી જાય તો વળી મુશ્કેલી થાય, પણ કદાચ ઓલું થાય, યોગે કરીને મૂર્તિ યાદ આવી જાય. એટલે આધુનિક ઉત્સવોને મહારાજના ઉત્સવોને બેને સરખા ન ગણી શકાય. જેટલો એમાં ભગવદ ભાવ વધારે હોય એટલા એ આધુનિક ઉત્સવો દિવ્ય કહેવાય. આધુનિક ઉત્સવો દિવ્ય ન કહેવાય એવું પણ આપણું કંઈ કહેવાનું નથી, પણ જેટલો એમાં ભગવદ ભાવ આવે એટલે એ એને તુલ્ય કહેવાય, અને ભગવદ ભાવ જેટલો ન આવે તો એટલા એને તુલ્ય ન કહેવાય. અને ઓલામાં તો કંઈ આપણે કંઈ અપડાઉન કરાવવાનો આપણે આમાં ચાન્સ જ નથી, એ તો પૂર્ણ જ હતા. એટલે આમાં ચાન્સ છે એટલે એનો અર્થ બેનો એવો થયો કે ઓલામાં 100% છે અને આમાં થોડુંક ડાઉટફુલ રહે. એટલે વધારેમાં વધારે તો એ જ કહેવાય કે એ ઉત્સવોને યાદ કરીએ તો એ વધારે સારું કહેવાય. આ ઉત્સવમાં આપણે ધુબાકા માર્યા હોય એટલે મોટે મોટે ભાગે આપણને યાદ આવી જ જાય. પણ હવે બધા આપણે ધુબાકા માર્યા હોય કેટલું ફળદાયી થાય એ તો પછી ભગવાન જાણે. એટલે દિવ્ય ભાવ હોય. ઘણી વખત એમાં શું હોય કે નારાયણ ભગત એવું કહેતા આપણને કે સાધુના દર્શન કરીએ તો કલ્યાણ થાય અને સત્સંગ કરીએ તો જીવ જાય. એટલે દર્શનમાં તો એને એમ થાય કે ઓહો ભગવાનની મૂર્તિ જ દેખાતી હોય, અને સત્સંગ કરવા મળે ત્યારે પાછી માલિપાની જે બધો ઓલો કદડો બારો આવતો હોય ત્યારે મુશ્કેલી થઈ જાય. એટલે દિવ્ય ભાવ રહે એટલો સારો.
હવે ભાષ્ય. હવે ભક્તિના વિકાસમાં સહાયક સાધન બતાવે છે. શ્રવ્ય ભગવાનના સ્વરૂપમાં પ્રેમ રસના છલકાતા પ્રવાહરૂપ શ્રીમદ ભાગવતનો દશમ સ્કંદ મારા આશ્રિતોએ રોજ આદર ભાવથી સાંભળવો. ભાગવતના દસમ સ્કંદમાં ભગવાનની દિવ્ય લીલાઓ વર્ણવી છે. તેમજ જે ગોવાળો અને ગોપીઓએ વેદાદિ શાસ્ત્રના જ્ઞાનનો તથા સદાચારનો ક્યારેય વિચાર સુદ્ધા કર્યો ન હતો, તેમના હૃદયમાં રહેલો ભગવત પ્રેમ પણ વર્ણવ્યો છે.
એટલે શાસ્ત્રનો આધાર નહોતો, પણ અનન્ય ભગવત પ્રેમ એમાં નિખરી આવે છે. અને એટલા માટે જ મહારાજે બીજા કોઈ પુરાણોને નહીં સાંભળવા કરતા ભાગવત પુરાણને સાંભળવાનું કીધું. કારણ કે એમાં જે જે પાત્રો છે એનો અસાધારણ લોકોત્તર પ્રેમ ભગવાનની મૂર્તિમાં હતો, એ એકદમ ઉર્વરિત થઈને નિખરે છે, એવો બીજે ક્યાંય નથી. એનો અર્થ એવો થાય કે આપણને જો મહારાજમાં એવો પ્રેમ કરવો હોય તો આપણે મહારાજના ચરિત્રો વર્ષો વર્ષ સાંભળવા જોઈએ. હવે કીધું ને કે શ્રવ્ય શ્રીમદ ભાગવત દશમ સ્કંદ આદરાત હમ તું સકૃદ વર્ષે વર્ષે વાચ્યો અથ પંડિત.
પ્રત્યહમ વા સકૃદ વર્ષે વર્ષે વાચ્યો પંડિતે.
ગુણાતીતાનંદ સ્વામી ઓલી વાત લખી છે ને કે ભગવાનમાં જોડાણો હોય અને સાધુમાં જોડાણો હોય એના લક્ષણ શું? શું લક્ષણ કે
સાધુમાં જોડાનો હોય તો તેમની કથાના દર્શન
ઓલું રાખવાનું,
સાધુમાં જોડાનો હોય તો જે સાધુમાં જોડાનો હોય તેમની કથા, દર્શન ને સેવા વગર રહી ન શકે.
એના કર્યા વિના રહેવાય નહીં એમ. અને ભગવાનમાં જોડાણો હોય તો
તિલ, ચિહ્ન, માળા ને ચરિત્રો.
શું?
ચિહ્ન, ચરિત્ર અને ચેષ્ટા.
તિલ, ચિહ્ન, ચરિત્ર અને ચેષ્ટા, સ્વાભાવિક ચેષ્ટા, એ કર્યા સાંભળ્યા વિના રહેવાય નહીં. તો ચિહ્ન, ચરિત્ર અને ચેષ્ટા એનો મિનિંગ હું, અર્થ હું?
પોતાના ઈષ્ટદેવ.
ભગવાનની સ્મૃતિ એમ કે
તે તે અવતાર વિશેષના. હું રામચંદ્રજી ભગવાનમાં જોડાયેલો છું કે હું શ્રી કૃષ્ણ ભગવાનમાં જોડાયેલો છું કે હું સ્વામિનારાયણ ભગવાનમાં જોડાયેલો છું, એ કેમ ખબર પડે?
તે તે અવતારોના ચિહ્ન ચરિત્રને.
તે તે અવતારોના ચરિત્રમાં એને અતિ આનંદ થાય, એનું મન છે એ એમાં ખોવાઈ જાય તે તે અવતારોના ચરિત્રોમાં. હું રામચંદ્રજી ભગવાનના ચરિત્રોમાં ખોવાઈ જતો હોઉં તો મારું જોડાણ સ્વામિનારાયણ ભગવાનમાં ન કહેવાય, અને હું સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રોમાં, ભાગવતના ચરિત્રોમાં ખોવાઈ જતો હોઉં તો મારું જોડાણ રામચંદ્રજી ભગવાનમાં ન કહેવાય. આવું ગુણાતીતાનંદ સ્વામીએ સ્પષ્ટતા બહુ સારી કરી છે. આવી ક્યાંય શાસ્ત્રમાં નથી કે આને જોડાણ કહેવાય. શ્રવ્ય શ્રીમદ ભાગવત દશમ સ્કંધાદરાત પ્રત્યહં વા સકૃત વર્ષે વર્ષે વાચ્યોત પંડિતૈ. મહારાજે એવી જે આજ્ઞા લખી એ તો એક આદર્શ આગળથી જ મહારાજે શ્રી કૃષ્ણ અવતાર ભગવાનનું કે બધા અવતારોમાં શ્રી કૃષ્ણ ભગવાનને એક આદર્શ તરીકે લઈ લીધા છે મહારાજે, અને મહારાજે એમ ઈષ્ટદેવ તરીકે એનું સ્થાપન કર્યું છે. એટલે મહારાજનું કહેવાનું એમ છે કે શ્રી કૃષ્ણ ભગવાનમાં જોડાવવું હોય તો એને દસમ સ્કંદ જેવો બીજો કોઈ આ દુનિયામાં સાહિત્ય જગતમાં કોઈ બીજો ગ્રંથ નથી, વેદોમાંય નહીં ને ઉપનિષદોમાંય નહીં અને બીજા કોઈ પુરાણ કે મહાભારતમાંય નહીં, એક ને એક દશમ સ્કંદ, બીજો કોઈ નહીં. શ્રી કૃષ્ણમાં અસાધારણ જોડાણ છે એ દશમ સ્કંદ જેવું બીજું કોઈ ન કરી શકે એવું. પણ આમાં તો મહારાજે એવું કીધું કે દશમ સ્કંદમાં જે દિવ્ય પ્રેમ છે ગોપીઓને ને શ્રી કૃષ્ણ ભગવાનનો કે બીજા પાત્રોનો ભગવાનનો, એ એક દશમ સિવાય બીજી ક્યાંય નથી મળી શકતો. એટલે જો એવો પ્રેમ એને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિમાં કરવો હોય તો એને દશમ સ્કંદનો પાઠ કરવો જોઈએ. આપણને જો એવો ને એવો પ્રેમ મહારાજની મૂર્તિમાં કરવો હોય તો આપણે મહારાજના ચરિત્રોનો સકૃત વર્ષે વર્ષે વાંચ્યો તો પંડિતે એને સતત કરવો જોઈએ. અને એવો સતત જો અભ્યાસ ન હોય તો એનો અર્થ જ એ છે કે ચિહ્ન, ચરિત્ર અને સ્વાભાવિક ચેષ્ટા એ ત્રણ છે. એ કઈ મૂર્તિમાં તમે જોડાણેલા છો, જોડાયા છો, એનો પરિચય કરાવે છે. એનો પરિચય આપણને એમ આપણને જો આપણે મહારાજની મૂર્તિમાં જોડાવવું હોય તો વર્ષો વર્ષ દરરોજ વાંચવા જોઈએ ભગવાનના ચરિત્રો, મહારાજના ચરિત્રો દરરોજ વાંચવા જોઈએ, સાંભળવા જોઈએ, યાદ કરવા જોઈએ. દરરોજ ન વાંચી શકો તો કે મહારાજે એવું કીધું કે એક વાર વાંચવું, દરરોજ એકવાર ન વાંચી શકો તો, વાંચી સાંભળી ન શકો તો વરસમાં એકવાર તો સાંભળવા. આપણે તો જો કે દરરોજ સાંભળતા હોય છે મહારાજના ચરિત્રો, અને કા પછી મહારાજના ચરિત્રો નખરા કરતા હોય છે, એટલે આ યાદ તો આવી જાય. એટલે મહારાજમાં જોડાવા માટે આ શ્લોક છે એ મહારાજે શાસ્ત્ર પ્રમાણે સ્ટાન્ડર્ડ કહી દીધો છે. પણ શ્રીમદ ભાગવતને આપણે વાંચીએ તો આપણને શ્રી કૃષ્ણ ભગવાનની અસાધારણ ભક્તિ થાય અને દેખાય અને એને સમજી શકાય. આપણે શું કરવું? તો આપણે મહારાજના એવા અનન્ય પાત્રો હોય જે મહારાજમાં આદર્શ રૂપે જોડાયેલા હોય અને એ બધાએ મહારાજે અને એ બધા પાત્રોએ જે લીલાઓ કરી હોય એ લીલાઓને બરાબર જીવમાં એનું રસપાન કરો તો આપણને મહારાજની ભક્તિ થાય. એટલે મહારાજે આ શ્લોક કીધો. ભાગવત મહારાજે તો પછી બધી વાત કરી કે ભાઈ અવતારોએ પૂર્વે જે જે અવતારોએ ચરિત્ર કર્યા હોય એ હોતે સાંભળવા, જે જે લીલાઓ કરી હોય, અવતારો કર્યા, ચરિત્રો કર્યા હોય એ સાંભળવા. પણ એ સાંભળવાનું પ્રયોજન શું?
બેન્ચમાર્ક માટે, બેન્ચમાર્ક માટે.
હે હા, નહીં, પ્રયોજન તો એક અસાધારણ પ્રયોજન, ચરિત્રોનું અસાધારણ પ્રયોજન એ મૂર્તિમાં ગુલતાન થવું, એ મૂર્તિમાં અસાધારણ પ્રેમ કરવો. હવે આપણે મહારાજની મૂર્તિને ઉપાસ્ય તરીકે માનતા હોય તો પછી આપણે એટલો એમાં વિવેક સમજવાનો હોય કે આપણે મહારાજના ચરિત્રો ને અતિ રસપૂર્વક જે મહારાજના એવા અનન્ય પાત્રો હતા, એનો જે મહારાજમાં પ્રેમ હતો એના ચરિત્રો અને મહારાજના ચરિત્રો એનું જાળું છે એને આપણા જીવમાં ઉતારો અને એનું શ્રવણ મનન નિધિધ્યાસ કરો તો આપણને ગોપીઓને જેવો પ્રેમ શ્રી કૃષ્ણમાં હતો એવો ને એવો પ્રેમ મહારાજમાં થાય. એવું અને બેન્ચ માર્કિંગ તરીકે પણ કરાય.